તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ તમને ખબર જ હશે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ રાજુ સોલંકીના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તો એના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. હાલ એમ કહેવાય છે કે રાજુ સોલંકી સૌથી મોટું ખોટું બોલ્યા છે, તો આપણે એના વિશે પણ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ગણેશ ગોંડલે જે દલિત સમાજના યુવાનને માર માર્યો છે, ત્યાર પછી સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધ વધી રહ્યા છે દોસ્તો. તો હાલ રાજુ સોલંકીના પણ વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તો એના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો રાજુ સોલંકીનું એવું કહેવું હતું કે મને ન્યાય નહીં મળે તો હું ગાંધીનગર જઈશ ને ગાંધીનગર નહીં મળે તો હું દિલ્હી જઈશ. તો દોસ્તો, તમને ખબર જ હશે કે આવા સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થયા હતા, ત્યારે હાલ એમ કહેવાય છે કે રાજુ સોલંકી એવું બોલ્યા હતા કે હું ગાંધીનગર જઈશ, પરંતુ હજી રાજુ સોલંકી ગાંધીનગર ગયા નથી દોસ્તો. હાલ તો પેલું ખોટું એ છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે મારો ન્યાય નહીં મળે તો હું દિલ્હી જઈશ. તો દોસ્તો, દિલ્હી પણ રાજુ સોલંકી નથી ગયા દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે હું કલેક્ટર કચેરીમાં ફોર્મ પણ હું લેવા જઈશ, તો ફોર્મ તો લઈ આવ્યા છે, પણ મુસ્લિમ ધર્મ પણ હજી અપનાવ્યું નથી દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ગોંડલની અંદર સારું એવું ગણેશ ગોંડલનું નામ હતું અને સારું એવું કામ પણ કરતા હતા. નાની અમથી ભૂલના કારણે જેલના હવાલે ગયા છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે અત્યારે રાજુ સોલંકીના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે હું મુસ્લિમ ધર્મ પણ અપનાવવા જઈ રહ્યો છું દોસ્તો. તો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થયા છે દોસ્તો. તો હજી રાજુ સોલંકી મુસ્લિમ ધર્મ પણ અપનાવ્યું નથી દોસ્તો. તો દોસ્તો, આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે રાજુ સોલંકીના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળીએ એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.